આ જોમફળ મોટો મોટો.
બાપા મોટો મોટો તે ઘણો મોટો.
તું આગોરા ને આગોરા.
લે આ બાપા તો પર
વેલ લે.
હા અરે આ ડોશીએ ગયા નહીં, છોકરો ગયા નહીં. મારો આ ઘરમાં જઈને આવ્યો, આ ભરાવું એટલે આ તાળું મારીને જશે કોણ જજ કર ડોશીને ઘેર નહીં, મારે બહાર જવાનું છે હજી. આ ઘરમાં જઈને આવ્યો છું, છોકરો શીખર જો જોઈને આવો લે, જોમફળ લાવ્યો છે તે ખાય તો. એ બાઘા લે, એટલું અમા હેડ છો છે લે, અમા હેડ તારો લે લાવ્યો છું જોમફળ.
બાધા બાધા બેટા સાયકલ ચલાવીએ યાર.
સાયકલ ની ચલાવો.
એક સાયકલ ચલાવી એ આતે કુદરત જોયા.
માં વાતો બોલા લે, માં વાતો કર.
અરે
એ રેત બેત ખંચેર દે, રેત બેત ખંચેર.
ચમ
માર માર બાપુ તો ભલા છે ને કે આપણે બે જણા ખાવા જઈએ હેડ.
હા મને આલે તો તું લે આખું આલુ પડશે પણ લે તમ પર પર
ઓહો આલ્યો હેડ. સારું આખો આલ્યું.
છોકરા તો માનતા નહીં, છો તો રખડ રખડ કરે છે.
હે
લે બાપા,
બકા
લે તું આ તાર માચો જશે ઉભો, તાર માચો જશે ઠેલી ના લે, પણ તારમાં જે ચાવી
જમફલા ખેતરમાં ગયો છે. એ કે સાહેબ તો લઈ ગયો છે, મને ખબર.
તારા બધું મેલવાનું છે. મોય મોય બેન એકલો ખાજે,
શું લાયા છો તે? થોડોક ક્યાં ખાવું છે?
આ છોકરા કાઢી મેલ.
નહીં કારમાં અંગાતે આવે છે.
એ જતો જા, ઓમાં જા, ઓમાં જોમફળ છે, એકલો બેન ખાજે.
મામ બાકા જંફલ કીધું તો
કોઈ ના હતો ના પૈસા તો હોય છે, મફત નહીં
હાર હાર
બાકા મને હાલ કે જંફલ હાલ
લાવ્યો. ઓઠો ઓઠા ખાજે, ચાવી લાવી ખોલજે ઘર, મોય બેહીન ખા.
હાર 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 તો ખા દે, એક તો ખા દે.
એ છોકરા તું ક્યાં જતો રહે? તો છેલ્લા કાંઈ કીધું ઓય બના રે
બાધા કીધું તું જંફલ આલ્યો.
બા હું કે જતો, તાર બાપો કદી લાયેલો છે? કદી ખવડાવ્યું છે?
મારા બાપુ નહીં એ તો નહીં આજ લાયા હતા
તાર બાપાને કે છે કે જોઈ લઈ આવું.
પણ તે બાકો ખાય તો મને છે રહ્યો. લા બકા
અરે ઓમ
ના મારું ભાઈ, મારા બાપા ના પાડી.
તાર બાપાને કે છે પૈસા ના જોઈ, વિનગર ગંજમાં ઘણા મારું છે.
તો કમલ છે
આયા વિનગર ગંજમાં તાર બાપા કે છે ના,
તે તાન લાયા તા એ
એ તો પાંચસો રૂપિયાના લાવ્યો છું.
પાંચસો રૂપિયાનો
ઓવર જા હે આયા ઓય ખાવા લેટવા છે નવરા હોય કણ આયા.
આઈ બાપા, મસ્ત મેઠા મેઠા લાયા તો,
તું એ બે હેન ખા કે બે હેન ખા ના કીધું તું
મસ્ત મસ્ત લાયા છો. હો, મેઠા છે મસ્ત.
તું મેઠો જ હોય કે જંપલ ખાટો હોય
ના હોય
કોઈ કહેતો ના પાછો બાયને જઈને કે બાબા બાપો જંપલ લાવ્યો તું.
ના કોમ ઘરમાં મેકી દો એમ તો.
ઓવર આ ચાવી તો મારું પાસે ચાવી લઈ જા હે.
અંટા રે બાપા. સાવી એ તો આ મુએ આ ચોકન જો છે.
ઓવા
હું તો રમ હું તો રમ રમવા ગયો તો.
ઘેર તું હતો, ઘેર તું હતો, હું હતો રમવા જતો તે ખબર નહીં પડતી.
મને ખબર નહીં છે કે તારું મારી જતો રહ્યો.
તો મારા બાપુ આવશે, ચાવી જોશે.
એ તો હું જોયો લો.
જા ખાવાનું પડી મેં પેલો ચાલે ચાવી લઈએ.
હા, જઉં છું પેલા જોમફળ. હું જોમફળ કઈ જઉં છું. એ હા,
આ આખો દાડો ભાઈ રમ રમ જ કરે, રમ રમ જ કરે છે, ખબર જ નહીં પડતી.
તો કરવાનું? શું કરવાનું?
ચાવી લઈએ, ઘર ખોલો હે. અને આમાં આ જોમફળ છે, મારા પૈસા હોય છે પાછા.
કેટલા રૂપિયાનું?
એટલે પચાસ હજાર છે આ ઈંડા વેચ્યા હતો.
હમ આ કમરા હું સાઈડ લઈને આવતા.
ઓવ આ ચાલી લે તું ચાવી લે ના હાલ જ.
હા, લટ લઈને આવું. ચાલ તો મેં કીધું તો હું તો ભૂલી ગયો તો,
તને તો કઈ ખબર ખબર નહીં પડી, ખબર જ નહીં પડતી.
પણ હું ભૂલી ગયો તો ઓય મેં કીધું મને ખબર જ નથી.
લે આ તાળું ખોલી અને પૈસામાં પચાસ હજાર છે પાછા, થોડા નહીં.
હા,
અને છોકરાને મેલજો પાછા.
સારું.
અને તાર માને કહેજો આ જોમફળ છે, તાર માન બે ખાજો પછી.
હા હા,
આ પૈસા છોકરાને મેલજો પાછા.
સારું.
ઓવા નહીં, આ તો જણા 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 પેલો હીરો રમકડો.
બા તો કે હું જમ્પો લાલું છું તો મારા બાપાને કહી દઉં તો નહીં. બાપુજી કહું કરજો બાતો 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 હોતો નથી. એને કીધું તો આખું ચંપલ ખાવા લાવું, એકલો એકલો ખાય તો બાપા માલ્યો મને કહું. એ બાપા, આ બાપા બાપા નહીં કહી દઉં આપનો તો ચંપલ ખાવું છે.
હું સલે લાલે જોમફળ વાળી કોણ લાવી છે?
બાગો લાવ્યો છે બાગો.
હા, તે તને ના આલ્યું?
તાણ નહીં આલ્યું, એકલો એકલો બાપા બે મને મારે ને બાપા તાણ
હા, જોમફળ તક તને માર્યો
તાણ ધક્કુ મેલીને કાઢી મેલ્યું. તાતા બાપાને જાય છે લઈ આવ્યું.
અને તને ના આલ્યું.
તાણ
અલે આ મારો એકના એકના લાલ્યા જોમફળ ના આલ્યું.
નાઈ જોંફળ લઈ આલો જો.
આ કેવો મૂર્ખો છે આ ડુંગર, તો એકદમ મૂર્ખો છે મારો વર્ગ્યો.
નાઈ જોંફળ લઈ આલો.
હા, લે કે ડુંગર પાન જવું પડશે.
નાઈ જો,
લે લે હેડ, પાછું લાવીએ છીએ ચોકથી.
નાઈ જોંફળ લઈ આવો પેલા જો.
લે હેડ, બિહાર વગર હેડ આમ.
જોંફળ લઈ આલો પેલા.
આ મારા એકના એક છોકરાને આ ડુંગર એને ખબર નહીં પડતી હોય. એનો છોકરો એકલો જ વાલો છે, મારા વાલો નહીં.
બાગો કે બાગો કે જોંફળ આલુ તને જોંફળ આલુ ધક્કુ મેલ્યું.
તાણ છોકરા સોનો રે બેટા, આ મારો એકના એક છોકરા આ ધક્કુ મેલતા એને ડુંગરનું શરમ આપી જોવો.
તાણ વિના કરતી કે પાંચસો રૂપિયા જમ્પર લાવું છું.
ના ના, એવો છોકરો એકલો જ વાલો ને મારો દવા લો.
તાર
લે હેડ, ડુંગર પાણ જવું પડશે.
તાર નહીં તો તમે લઈ આલો હેડો.
હાર તો
જમ્પર લઈ આલો મારે.
અલે ડુંગર તો તને ડુંગર પાણ હતો હાલ આવું હેડ ને.
પણ ડુંગર પર ધક્કો મેલીને કાઢી મેલ્યું તું.
અરે હું કાઢી મેલ હવે.
તાર મને જમ્પર આલો પેલા તો લાગા મગા.
અલે ડુંગર, અલે આ હું કા ઓમ કરે છે? આ મરી જાવ વગરનો તું.
નહીં જમ્પર લઈ આલો.
અરે આલુ છું પેલા ડુંગર પહાડ હોય તો કહું છું હું મુકતા તું હોય મરી જાય વગર જોતો જોમફળ જોમફળ કરી.
નહીં, જમ્પર લઈ આવ્યો તમે જમ્પર. તાય નહીં જો,
એ ડુંગરભાઈ, અલે આ જોમફળ લાવ્યો તો આલો મારા છોકરું રિહોણ છે એકના એક યાર.
ઓ! અરે હું તમે યાર આયા છો, શું કરવા આયા છો?
નહીં જમ્પર જમ્પર
આ છોકરું યાર તમારા છોકરા પાસે ભાડી જોમફળ એટલે મારું છોકરું રિહોણું છે યાર.
મન દત્તુ માલિક ગાડી મેલું તું.
તે તો જમફળ તો તમે લાયા તો તે ખાઈ ગયા છોકરો ને અમે બધા.
અને યાર તમે આ મારા એકના એક આ લાલ્યું છે તમે યાર ધક્કુ મેલીને કઢાઈ યાર.
એ તો ગંજમાં લઈ આવો પણ તાન
અરે ગંદમોજી તો યાર હું જઉં તો લાવ્યો, પણ તમારી યાર ફડ્યાર આલી હોય તો હું ઓછું થઈ જાય.
કટકીએ ના મળે, કટકીએ ના મળે કોઈને.
અરે એવું ના હોય યાર, તમે પૈસા પાડી ગમણ ના કરાય યાર.
પૈસા ખર્ચી લાવ્યો છું. રણછોડભાઈ જો તમારે આપવો તો આપવાનું, પણ કટકો જમફળ નહીં મળે.
હા હા
આ જમફળમાં એક બેઠા છે એટલે હું વાત છે. આ મારો છોકરો મસ્ત અહીંયા મજા છે ખાવાની બાપા.
લે પેલા આ છોકરા મારા ધક્કુ મેલીને કઢાય, આ એકના એક છોકરાને તમારે ધક્કુ મેલીને કાઢ્યા હોય તમે કેમ કેવું થાય?
અમે તો ગમે તે કરીએ ના યાર લે છે મળી એવું તમારા પણ રાત ચાલે.
પેલા એ ડુંગર મારા આ તારા ભત્રીજાને આટલી ફડ્યાર આલી હોત તો સારું હતું. આને આ કોણ આવ્યો?
નહીં બાપા, કોથરી પાણી ઘરમાં લાવી મેળ દીધો હતો.
એમાં કોઈ ના આવે, પણ
તાય
હું કોઈ ના આવે.
એમાં કોઈ ખાવા ના આવે, થોડો હલવા ના આવે, ઘેર ઘેર અમે હલવા આવીએ
અલે આ છોકરું રમતું હોય તો આલુ તો પડે.
એ કટકીએ કોઈને ના મળે.
આ જોજે મારા લાલ્યો જાને ઘરમાં પેહી જા લે.
એ
નહીં,
હવે બાપો નહીં લઈને આયા, જતા રહો
મારે કઈ અલે
જમ્પર આલો મને.
ઘેર હેડો.
અલે આ થોડું તો આલો યાર, હું કામ કરો છો?
નહીં તો જમ્પર આલો.
રણછોડભાઈ તમારે ખાવું હોય તો
હા
નહીં જમ્પર આલો બાપા,
ગંજમાં લઈ આવવાનું, બાકી હોય આપવાનું નહીં. અમુક
અલે આ આ હું કામ
જમ્પર નહીં આલો તો
બધા હાલવા નહીં, વેપાર કરવા
આમ કરો તા?
જમ્પર આલો
લાય.
તું લેતા ગયા તારો
જમ્પર
બા અમે તો જોમફર કઈ ગયા બધો.
ડોહો તો નહીં આલો. હા
બાપા.
હવ પટી ગયો જોમફર.
પણ તારે તું પેલું તે કીધું ને મારા લાલ્યા તું એ ના આલ્યું યાર.
તમે નેકળવાનું ભાઈ, નેકળવાનું કરો મગજ.
હું તો લાયા મારા બાપુ.
આ તમે બે કાયમી ભેગા રહો તો મારા લાલ્યા ને આખું નખાયો તમે.
બાપા, આ બાધો હું કહેતો તમને ખબર છે?
હા
હું કે જમ્પર આલુ રમતા હતા ને કે મારા બાપુ ઉધઈને આયા બધા મો કે જમ્પર લાયા તું.
અરે આ છોકરું ના હારું તમારા કરજી તો યાર.
એ મારા બાપુ ના પાડતા હતા એટલે લાય મારે.
આ ઓવા મારા છોકરા તો
તો તમે લેટવા છો
તાય
એ છોકરો, તમે બધા લેટવા હોય તો જો તમે જોમફળ બધા ચુવાનભાઈ જોમફળ લઈ જો લઈ આવજો.
યાર તમારે ફડ્યાર તો આલી પડે. અમે તો અમે તો એથી તો લઈ આવશું જ કે તારા અમારે તો નજીક સાથે લઈ આવશે હે
હડો આ જો તાન
નહીં, મારે
લાલ્યા.
આયા
હાલે જમ્પર આવું તો
જોમફળ ખાવા આ હોય કદી ના આપવાનું તારે
અમે કીધું તું
નહીં, જમ્પર લઈ આલો જો.
હોય કદી આપવાનું જ નહીં.
ના ના, મેં કીધું તું તમને જોમફળ આપશે એવું.
ના હોય જોમફળ બોમફળ આ છોકરાને ફડ્યારે ના આલી.
તને બગડ ના પાડી કે એકલો સોનો બનાવે ખા.
પણ મારું તો તમે મુક લાયા છે એટલે હું આવ્યો.
તાન
એ હંગાત થયો, હું એવું કરું
આયો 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 કર્યું છે તે
હંગાત થયો તો
આઈ જા રણછોડ, લ્યો જોમફળ ખાવા છે.
આપડે પૈસેથી લાયા ને એટલે જોજો ધમકી જેટલું કરું તો કરાય.
ઓય થોડા બીવાઈએ છીએ અમે.
દાળ.
આવું તો બાપા તો નહીં નહીં તો હું તો ચપ્પલ મેલ્યો અમારે તો નહીં ચપ્પલ
જોમફળ કરું આપણે સોવનભાઈ જોમફળ આલસ્યું. અરે જોમફળ જોમફળ અલે નહીં માનું મને મેલે
ચપ્પલ ચપ્પલ નહીં આલો તો નહીં, ચપ્પલ નહીં આલો મને,
અલે મને હું કામ મેલું છું પેલું ગોડા આ હારું એકના એક તો અલે પેલું મેલી દે.
ચપ્પલ નહીં આલો મને. નહીં તો નહીં, ચપ્પલ નહીં આલો મને.
આ મારું હારું એકના એક તો પેલું આ બગડી ગયું છે. બસ તને બધા મારું જ છે.